સુરત વાસંદા વચ્ચે દોડતી એસટી બસના ચાલકે બસમાં અપડાઉન કરતી યુવતી જોડે મિત્રતા કેળવી પ્રેમજાળમાં ફસાવ્યા બાદ લગ્નની લાલચ આપી દુષ્કર્મ ગુજાર્યો હતો. છેલ્લા દોઢ વર્ષ સુધી અલગ અલગ સ્થળો પર લઈ જઈ દુષ્કર્મ ગુજારી તરછોડી દેવાતા શારીરિક શોષણનો ભોગ બનેલી યુવતીએ સુરતના અથવા પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપી હતી. જે ફરિયાદના આધારે અથવા પોલીસ ગુનો નોંધી એસટી બસના ચાલકની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. સુરત શહેર પોલીસ ચોપડે સમયાંતરે દુષ્કર્મની અનેક ફરિયાદો સામે આવી રહી છે, જ્યાં વધુ એક દુષ્કર્મની ફરિયાદ સુરતના અથવા પોલીસ મથકમાં ચોપડે નોંધાઈ છે. સુરતની અથવા પોલીસ મથક પાસેથી મળતી માહિતી મુજબ સુરત વાસંદા રૂટ ઉપર દોડતી એસટી બસના ચાલક મહેન્દ્ર ભોયા વિરુદ્ધ વધઈની યુવતીએ દુષ્કર્મની ફરિયાદ આપી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.